ખેડૂતોના વહારે ધારાસભ્યોને આવવા abpasmitaની મુહિમની જબરદસ્ત અસર જોવા મળી રહી છે. abpasmitaએ શરૂ કરેલી મુહિમ બાદ ધવલસિંહ ઝાલાએ જાહેરાત કરી. 3થી 6 મહિનાનો MLA તરીકેનો પગાર ખેડૂતોને સહાય માટે ફાળવવામાં આવશે. આ ફાળવશે ધવલસિંહ ઝાલા. તમામ ગ્રાન્ટ ખેડૂતો માટે ફાળવવા ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો સંકલ્પ. ધારાસભ્ય તરીકેની ગ્રાન્ટ ખેડૂતો માટે ફાળવવા ધવલસિંહ સીએમને પત્ર લખશે. 1 કરોડથી લઈને બાકી રહેતી તમામ ગ્રાન્ટ ખેડૂતો માટે ફાળવવા ધવલસિંહની ઈચ્છા. કોરોના કાળની જેમ તમામ ધારાસભ્યોની ગ્રાન્ટ ખેડૂતો માટે ફાળવવામાં આવે, આ માંગ ધવલસિંહ ઝાલાએ કરી છે.
જગતનો તાત ગુજરાતનો ખેડૂત અત્યારે મુશ્કેલીમાં છે, ત્યારે તેમની વહારે તમામ લોકોએ આવવું જોઈએ, પછી તે ઉદ્યોગપતિ હોય, તે સાધુ સંત હોય કે ચૂંટાયેલા સભ્યો, ધારાસભ્યો, સાંસદ સભ્યો હોય. આવી અપીલ abpasmita તરફથી તમામને કરવામાં આવી રહી છે અને મુહિમ પણ શરૂ કરી છે. ધવલસિંહ ઝાલા બાયડના ધારાસભ્ય, તેની સાથે વાત કરીએ. ધવલસિંહ, તમને નથી લાગતું કે અત્યારે ખેડૂત મુશ્કેલીમાં છે? સરકાર તો મદદ કરશે જ કરશે, પણ એમાં ચૂંટાયેલા સભ્યો જેમ તમે છો, ધારાસભ્યો, સાંસદ સભ્યો, એમણે પણ આગળ આવવું જોઈએ. કિરીટભાઈએ તો જાહેરાત કરી છે કે બે પગાર, પણ એની શરતી જાહેરાત છે કે જો સરકાર દેવું માફ કરવા ઈચ્છે તો.
કિરીટભાઈને શરતી ધારા કંઈક રાજકીય વાત કરીને કરી હોય. હું કિરીટભાઈની વાત સાથે સંમત છું. સાથે સાથે હું કિરીટભાઈએ જે બે પગારની વાત કરી છે એવા હું ધારાસભ્ય પદ તરીકે મારા 3 પગાર, 5 પગાર, 6 પગાર જે પણ આપવાના થતા હોય હું આપવા માટે તૈયાર છું. એનાથી પણ સવિશેષ હું વાત કરું તો ધારાસભ્યને જે દર વર્ષે 2.5 કરોડની ગ્રાન્ટ મળે છે, એ ગ્રાન્ટ જો સરકાર ઈચ્છતી હોય તો એ 182 ધારાસભ્યોના જો 2 કરોડ તમે લઈ લો કે 2.5 કરોડ તમે લઈ લો કે 1 કરોડ રૂપિયા હું મારી ગ્રાન્ટમાંથી તમામ ગ્રાન્ટ મારા ખેડૂતોના હિત માટે આપવાની હોય તો હું આપવા તૈયાર છું. એમાં હું એક પણ પાછી પાની કરવાનો નથી અને પત્ર પણ લખવાનો છું માનનીય મુખ્યમંત્રીશ્રીને, અધ્યક્ષશ્રીને. મહત્ત્વની વાત એ છે કે અત્યારના પ્રશ્ન રાજકીય નથી, અત્યારની વાત છે ખેડૂતોના હમદર્દ બનીને, ખેડૂતોના સાથે રહીને આપણે ખેડૂતોને કેવી રીતે મદદ કરી શકે. બિચારો બાપડો લાચાર ખેડૂત આજે એનો જ્યારે પાક લણવાની વાત હોય, પાક લેવાની વાત હોય, આવકની વાત હોય ને ત્યારે આ પ્રકારની એના ઉપર આફત આવી પડી હોય, એ આફતમાં આપણે એને મદદરૂપ થવાની ભાવના હોય. એ રીતે એક ધારાસભ્ય તરીકે હું મારા પગારમાંથી પણ આપવાના થતા 3 લાખ રૂપિયા એટલે 3 પગાર જેટલા કે 5 પગાર આપવાના હોય તો હું આપી દઈશ. સાથે જ મારી જે ગ્રાન્ટ છે 2.5 કરોડ રૂપિયાની, એ 2.5 કરોડની ગ્રાન્ટ આપું છું અને તમામ ધારાસભ્યોને, સાંસદ સભ્યોને વિનંતી કરું છું કે આપણા વિસ્તારના જ ખેડૂતોને નુકસાન થયું છે અને એના માટે આપણે આપણા પગારથી કે આપણા ગ્રાન્ટથી આપણે કંઈક વિકાસના કામ કરીએ છીએ. ખેડૂત બાપડો વિકાસશીલ થશે તો તમામ વિસ્તારનો વિકાસ થવાનો જ છે. અને હું આ મહેમ અને આ શરૂઆત મારાથી કરું છું. આ કેટલાય દિવસથી મારી અંદર વિચાર હતો અને એ વિચારને જ્યારે એબીપી અસ્મિતાએ ઉપાડ્યો છે ત્યારે હું એબીપી અસ્મિતાને ધન્યવાદ આપું છું કે આપણે ખૂબ સારી આ મુહિમ ચલાવી છે. અને આ તમામ ધારાસભ્યોને વિનંતી કરું છું, સાંસદ સભ્યોને વિનંતી કરું છું કે આપણે આ ખેડૂતોના પહેલમાં અને ખેડૂતોને સહાય કરવા માટે આપણે બનતો તમામ પ્રયત્ન કરીને આપણે સરકારશ્રીને વિનંતી કરીએ અને આપણી ગ્રાન્ટ પણ ખેડૂતો માટે અર્પણ કરીએ, કારણ કે કોરોના કાળ દરમિયાન આપણે તમામ ગ્રાન્ટ આપી છે અને આ ખેડૂતો છે એ કોરોના જેવી મહામારી આજે ખેડૂતો ઉપર છે અને એ ખેડૂતોને સહાય કરવા માટે હું મારી ગ્રાન્ટમાંથી તમામ રૂપિયા ખેડૂતોની સહાય માટે આપવા તૈયાર છું.
ખૂબ ખૂબ આભાર. તો ધવલસિંહ ઝાલાએ શરૂઆત કરી છે. એબીપી અસ્મિતાની મુહિમ જ્યારે શરૂ થઈ ત્યારે ધવલસિંહ ઝાલાએ મુહિમને બિરદાવી પણ છે અને એટલા માટે જ અમે એ મુહિમ શરૂ કરી છે. હજુ પણ અપીલ કરી રહ્યા છે કે કોઈક વિચારતું હોય પરંતુ કેમ કરવું, શું કરવું એ હોય અને ક્યાંક પ્લેટફોર્મની જરૂર હોય તો એ abpasmita છે. એબીપી અસ્મિતાની આ મુહિમ માત્ર ને માત્ર ખેડૂતો માટે છે, કોઈ રાજકીય વાત નથી. કેમેરામેન કુણાલ સાથે હિરેન રાજગુરુ, abpasmita, ગાંધીનગર.